રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાળા ગામ પાસે આવેલ મોજ ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાળા ગામ પાસે કેનાલ મારફત સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવ્યું. પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશી તો બીજી તરફ ખેડૂતોમાં રોષ. ઉપલેટા મોજ કેનાલમાંથી પાણીનો થઈ રહ્યો છે પુષ્કળ પ્રમાણમાં વેડફાટ. કેનાલમાં કાઢિયા ન હોવાને કારણે પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાનો ખેડૂતોનો આક્ષેપ. હજારો લીટર પાણીનો થઈ રહ્યો છે વેડફાટ. કેનાલનું પાણી કડિયો ના હોવાને કારણે રસ્તાઓ પર અને ખેડૂતના ખેતરમાં ફરી વળે છે. ખેડૂતોને થઈ રહ્યું છે નુકસાન. અનેકવાર કડીઓ બનાવવાની ખેડૂત કરી ચૂક્યા છે માંગ. મોજ સિંચાઈ વિભાગ દ્વારા કાઢીઓ બનાવવાની કામગીરી હાથ ન ધરવામાં આવતા ખેડૂતોમાં રોષ. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ કાઢીઓ બનાવવા માટે પાંચ લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી હતી. અધિકારીઓની અણાવડતને કારણે ખેડૂતો હેરાન. Bhavesh Gohil, news nine Gujarati, Upleta.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. વર્તમાન સમયમાં જે ખેડૂતોએ માર્ગના પ્રશ્ને પોતાની વ્યથા ઠાલવી છે અને રજૂઆતો કરે છે, છતાં તેમનો પ્રશ્ન હલ થતો નથી. આ બહુ જૂનો પડતર સવાલ છે અને વારંવારની ઇરિગેશન ખાતા સમક્ષની રજૂઆતો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો અને સંસદ સભ્યો સમક્ષની રજૂઆતો કરવા છતાં આ એક નાનો એવો પ્રશ્નનો ઉકેલ લાવતા નથી. તેનાથી ખેડૂતોને ઘણી મોટી નુકસાની થાય છે. શિયાળામાં પાણી માર્ગમાં આવી જાય, માર્ગ ધોવાઈ જાય. ચોમાસા દરમિયાન સતત ખેતરોના પાણી, વરસાદના પાણી આમાં કેનાલમાં આવે અને ખેતરોમાં લગભગ દસ દસ દિવસ સુધી સતત પાણી ચાલ્યા કરે અને ખેડૂતોના પાક ધોવાઈ જાય, બળી જાય, કોહવાઈ જાય. આ સ્થિતિ છે. તો આ ખેડૂતોની દયા, આ ખેડૂતો પ્રત્યેની લાગણી રાખી અને તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્યશ્રીએ આ બાબતમાં ખાસ કાળજી રાખવાની જરૂર છે. અગાઉના ધારાસભ્ય લલિતભાઈએ આ અંગે પાંચ હજાર પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ મંજૂર કરી હતી અને એ પાંચ લાખની ગ્રાન્ટનો હજી પણ ઉકેલ આવ્યો નથી. તો વર્તમાન ધારાસભ્યએ આ અંગે તંત્ર સાથે પરામર્શ કરી અને પ્રશ્નનો ઉકેલ લાવવો જોઈએ.